નમસ્કાર રાજકોટમાંથી એકતા અને રાષ્ટ્રીય ગૌરવનો સંદેશ શહેરમાં યુનિટી માર્ચ પદયાત્રાનો પ્રારંભ કરાયો સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ અવસર પર તેમના સ્ટેચ્યુ ખાતે પુષ્પાંજલિ અર્પણ બાદ પદયાત્રાની શરૂઆત બહુમાળી ભવનથી કરવામાં આવી જિલ્લા વહીવટીતંત્ર મનપા તંત્ર અને ભાજપના અગ્રણીની ઉપસ્થિતિ સાથે પદયાત્રા શરૂ થઈ હતી જેમાં મોટી સંખ્યામાં શહેરીજનો ઉમટી પડ્યા વધુ સમાચાર માટે જોડાયેલા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ અખંડ ભારતના શિલ્પી અને લો એવા સરદાર પટેલ સાહેબ ની દોઢસોમી જન્મ જયંતિ આજે યુનિટી માર્ચ પદયાત્રા નું આયોજન કર્યું છે એ નિમિત્તે ખુબ મોટી સંખ્યા માં પ્રેમીઓ જોડાયા છે અને આજે તમામ સમાજ દ્વારા દરેક ચોકે સરદાર રથ સ્વાગત થઈ રહ્યું છે અને સરદાર પટેલ સાહેબના અખંડ ભારત

નમન કરવા માટે પુષ્પાંજલિ અર્પણ કરવા માટે અલગ અલગ સમાજો દ્વારા અલગ અલગ એનજીઓ દ્વારા અલગ અલગ વ્યાપારી મંડળો દ્વારા અને રાજકોટના નાગરિકો આજે સ્વયંભૂ તેમને પુષ્પાંજલિ કરે છે એમને પુષ્પ અર્પણ કરી તેમની આ રાષ્ટ્રહિત માટેની યાત્રાને નમન કરે છે